જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના ફેમસ એવા લોકગાયક રાજલબેન બારોટને તો તમે ઓળખતા જ હશો. તો દોસ્તો, રાજલબેન બારોટે લગ્ન કરી લીધા છે. તમે આ વિડીયોની અંદર લાઈવમાં જોઈ શકો છો. દોસ્તો, તમે રાજલબેન બારોટના ફેન હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, રાજલબેન બારોટે લગ્ન તો કરી લીધા, પણ કોની સાથે લગ્ન કર્યા અને કયા ગામમાં લગ્ન કર્યા છે તમે જાણવા માગતા હોય તો કોમેન્ટમાં લખી દેજો. દોસ્તો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે રાજલબેન બારોટ તેમનું સ્વાગત તેમની સાસરીમાં કઈ રીતના કરવામાં આવ્યું છે. દોસ્તો, રાજલબેનના ફાધર એટલે કે મણિરાજ બારોટ, જેમને તમે ઓળખતા જ હશો, જે આપણા ગુજરાતના લોકગાયક છે અને તેમની દીકરી આ Rajal Barot પણ એક લોકગાયક છે. દોસ્તો, રાજલબેન બારોટના લગ્નની તેમને હાર્દિક શુભકામનાઓ અને તમે પણ કોમેન્ટમાં લખી દેજો. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણા બધા દોસ્તોમાં શેર કરવાનું ન ભૂલતા. અને હજુ સુધી આપણે બધાને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.